તો મહાદેવ ફ્રેન્ડ્સ, આજના વ્લોગની આપણે શરૂઆત કરીએ છીએ અને સવારના પૂરમાં આપણે નીકળી પડ્યા છીએ વાડાધારા. ભેહુંને નાખી આવી. ઓય ચા પીએ છે આપણે, ન પીતા ચા પીને આપણે એવી રીતે ચા પીએ છીએ. અને તો ચાલો હવે આપણી ભીહું ઊભી હોય તો નાખી દઉં એને એક એક પૂરો. તો ફ્રેન્ડ્સ, ભીહુંને બેયને નાખ નખાઈ ગયું છે, ભીને પાડીને બેયને. અને હવે આપણે નીકળી પડીએ.
ચાલો, આજે આને કોફી બનાવી નાખી છે.
કોઈ માં થઈ ગઈ થઈ ગઈ. હાલો ફ્રેન્ડ્સ, કોફી પીવા માટે કોફી બનાવી છે તો કોફી પી લઈ અને પછી
તો મારે છે સોમવાર, મારે માને છે
શરૂઆત કરીએ દિવસની. અને મારા માએ પીએ છે કોફી. એને શું તમારું એને પૂનમ છે.
પૂનમ.
આજ તો બે વસ્તુ ભેગી. હાલો તો પી લઈ કોફી.
મારા હું જીબડી હાલે, આમાં ના બોલે.
તું બોલવાનો હતો. હું મારે હું કેમ બોલું
બોલે હાલે.
કેવી છે?
મારી
મંડો પીવા હાલો.
વાહ,
મસ્ત.
ખાંડનું જોર મારે કેટલો જોર ખાવાનું છે તો
એ કે ફૂલ ખાન થઈ ગઈ છે ને હવે એમ કહીને બાંધે છે મારા બાપુ ને મારા ભાઈ બે.
ખબર છે તો યાદ શક્તિ નબળી પડે ખાંડ.
હા,
જો અહીંયા ગાડિયાનું કામ ચાલુ થઈ ગયું છે અને વાં કરશન દાદા કડિયાનું કામ થઈ ગયું છે ચાલુ, દોરી મારવાનું. તો મિત્રો અહીં જોઈ શકો છો તમે, ડંગણાનો થર લાગુ થઈ ગયો છે ચાલુ. અને દીવબેન વાં ઊભા હે. અને આ જોઈ લ્યો અમારા ભત્રીજા ભાઈ. જામફળ ખાવ તાર? ખાવ જામફળ? કા ભાઈ ગયો જામફળ ખાવું તારે? તોડી એકાદ કાસા હે બધા.
હા, પાછા પાછા ખવાય.
હે હે ખાવ અડાડો હાથ અડાડો હાથ.
હાલો, પાછા તળા હોય કા
હે મજા આવી ગયો કાસું.
આપણે છે એવા નથી. એમણો નહીં,
આમ જો, આમ આમ ચોકલેટ તો દેખાડ આમાં.
આમ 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 વિડીયોમાં આવી જાય. કેવું નામ ભૂલાઈ ગયું ને મને.
વેદ
વેદ વેદ લાવ
આમ જોઈને બે
એ તો હું આમણે આવતી રહી તો
ચોકલેટ તોડ દઉં, ચોકલેટ તોડ દઉં. લાવ લાવ પછી ખાઈ તોડ દઉં, તોડ દઉં, તોડી લઈ દઉં,
લઈ તોડ દો. માઈ કોઈ નથી દેવાતા
એ ભાંગી નાખીએ. લાવ તોડ દઉં પછી ખાજો.
પણ ઈ તૂટે તારથી
જોઈ લે ફ્રેન્ડ્સ, તોડવો નથી દેતો.
કોથરી જાહે અંદર મોઢામાં.
એ આ ભૂકો થઈ જાય હો. લાય કર દઉં, લાય તોડ દઉં, તોડ દઉં, તોડ દઉં પછી ખાજે.
બીજી દે, બીજી ઈ તોડવા દે તો બીજી દે હજી.
પછી પછી બીજી દે હો. આ તોડવા દે.
હાવ તોડ દે આમ.
હા ભૂકો કરી નાખીએ દે.
ઊંધું વાર દેજે ચાલે.
હાલે હવે ખાવ ભાઈ, કાઢી કાઢી બહુ નથી કર્યું, ભૂકો થઈ ગયો, તોડી તોડ નાખ.
આમ જો, હસવશે એમ કે, આમ કે, આમ જો આમ.
આમ જોઈને બે બધા હા, એમ.
પગેઠા રાખ.
અહીંયા તો જો કેમેરા હામો.
તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો તમે કેટલા ચાર થર લાગી ગયા છે દિવાલમાં. અને હવે હાંજ સાડા ત્રણ ચારક જેવું થયું છે. હાંજ થાય તો લગભગ વૈંડાનું કામ પૂરું થઈ જાય, થોડું ઘણું રહે. હવે દાયરો ચા પીએ છે બધે. રાઘવ ને દિશાંત ને બધા આવી ગયા છે. બધાને લોહી આમ વરગાડવા આગળ વરગાડ દેવાનું લોહી એમ થોડો હાલે કા?
ના, અમે લોયામ નહીં વર્ગી, અમે
ઈ નાઈ ધોઈને
કેમ
લોયામ નહીં વર્ગી.
આવ્યો. એ રેતી ન સુથવી, નાઈ ધોઈ નસલ આવ્યો જો.
કેમ આ તો જો નાઈ નાઈ ની સુથવાઈ માંડ્યો એટલી વાર એ આગળ લોહી ઉપાડી લેવાનો હવે.
કઈ ના થાય વાના. લોયું નહીં ઉપડી અમે બે ભાઈઓ, તમે કામ કરી લ્યો.
અને આ દિવાલ જોઈ લ્યો ફ્રેન્ડ્સ, આટલી થઈ ગઈ છે.
મૂકી ગયો. હાલો
હવે થોડીક વારનું કામ રહ્યું, કલાક એકનું,
હાલો ભાગો આમ છેટા ભાગો.
પોણી કલાક જેવું, અને આટલું કામ થઈ ગયું છે.
રેતી નડતો નહીં હવે, નકર હું જાપટ મારી એક જ.
રેતી ના તો હવે દિશાંત આમ સાઈડમાં રહેજે, નકર તો ઓલું લોહી ઉપાડું જો તારે.
દિયાલો હું પાલ દઉં.
ના નથી ઉપાડું.
હાલો આમ ભાગો, આમ ભાગો.
રાઘવ દાયો કેવો ડાયરેક્ટ ઉપાડવા માંડ્યો.
જવા દે
સિમેન્ટ વાળો થાય લાગા.
મામી, જા જા ખાટલે સાડી
અને ફ્રેન્ડ્સ જોઈ લ્યો આ દિવાલ.
વાંધો પડ્યું ને જા મામી.
અને વડીમાં વડીમાં જોઈ લ્યો બેઠા.
ત્યાં બેસી જા, જા બેહીને ઉતરી.
વડીમાં બરાબર બરાબર થાય ને બધું બરાબર થાય ને દિવાલ?
હા, એટલે
જોઈ લ્યો કેવો ફોટો આવે તમારો વડીમાંનો.
નામે આવે નથી નથી આવતો.
કાયમ એક ફેર લેવાનો જોઈ લો, નામે આવે. જોઈ લ્યો,
આ મજા આવે તડકાની.
મજા આવે ને? એ વા ખાટલા ઉપર વી જાવ, હામો દી ના આવે,
ત્યાં હામો આમ દે,
હામો ના આવે અહીંયા ખાટલા ઉપર.
હામો ના આવે પણ જીવ બે કે જીવ ન જો.
તમને શોખ છે, મન શોખ નથી.
હું હા આજનું જોઈ લ્યો, એટલી દિવાલ થઈ ગઈ છે કમ્પ્લીટ. અને કાલ તો લગભગ પૂરેપૂરી થઈ જશે. અને આ ચકલીનું બચ્ચું આગળ ટાંકીમાં પડી ગયું હતું, તમને દેખાય નહીં વિડીયોમાં. જો આ રહ્યું. એ બચ્ચું આગળ આ ટાંકીમાં પડી ગયું હતું, કાઢી લીધું. અને હવે અમારે દીવુન બેન કરવાનું થાય વાટા. દીવની સુનાણી લીધું છે, સુનાઈડાથી કોઈ દી એને વાટા આવડે નહીં તાત્કાલિક, એ મને ખબર છે. જોઈ લ્યો,
કરીને દેખાડું તો હું તમને બધાને, કોઈને મારે દેખાડવું નથી.
કરજો. હા, આવડી તો ગયો ડાયરેક્ટ જ.
એટલે મેં ચકલી.
જોઈ લ્યો, વાટા ભરવા માંડી છે દીવ. તો ફ્રેન્ડ્સ, આજના બ્લોગને હવે એટલો જ રાખીએ છીએ. આજ તો કડિયા કામ ચાલુ હતો એટલે થાક પણ લાગ્યો છે અને હવે સુવાની તૈયારી છે. વાગી ગયા છે સાંજને પોણા દસ. તો ચાલો આજના બ્લોગનો એન્ડ કરીએ અને મળીએ એક નવા જ બ્લોગ સાથે.